હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આવ્યો છું લાલ હરાજીની, લાલ ડુંગળીની હરાજી ચાલુ છે, બરાબર. આજે તારીખ છે 31 માર્ચ 2025 અને વાર છે શનિવાર. તો આજના આપણે લાલ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો ખાસ તમને એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેલી મહુવા માર્કેટિંગ યાર્ડનું અપડેટ મળે છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના શું બજાર ભાવ છે લાલ ડુંગળીના, આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો જોવા જઈ રહીએ.
બોલો ભાઈ, 41 રૂપિયા ખાલી, 41, 41, 41, 41, 42, 43, 44, 42, 42 રૂપિયા, 42 રે શ્રીરામ ફૂડ 42.
43 રૂપિયાનો ભાવ હવે મિત્રો જોઈ શકો છો.
થઈ ગયું 25, 35, 40, 40 રૂપિયા, 140 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 45, 47, 47, 48, 50, 55, 60, 65, 66, 68, 70, 72, 76, 78, 82, 85, 86, 87, 89, 80, 192, 92 રૂપિયા, 192, 92 ને 93, 94, 50, 96, 98, 99, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 201 રે, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 212 ને 1200, 212.
212 રૂપિયા ભાવ ઊંચો આવ્યો એમ ને?
હાલો, એ અહીંયા બદલો બેઠા એ ભાઈ.
212 રૂપિયા આવ્યા. ક્વોલિટી જોઈ શકો.
હે 60 રૂપિયાની ઉધડી થેલી, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, હે 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા, 95 ઉધડી, 95, 95 રે શ્રીરામ ફૂડ 95 રૂપિયા. હાલો ભાઈ.
એ ભાઈ મૂકી દે ભાઈ, 10 થેલી હાલ ભાઈ.
80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 92, 93, 94, 94, 94 રૂપિયા, 94, 1, 2, 2, 9:45, 94 રૂપિયા, 94, 95, 95 રૂપિયા થઈ ગયા, 96, 97, 98, 99, 100, 8, 8, 8 રૂપિયા બોલું, 108 રૂપિયા, 108, 8 ને 10, 10 એટલે 12, 11, 11 રૂપિયા, 111, 12, 2, 2, 15, 18, 19, 22, 25, 24, 25 રે, 26, 26 રૂપિયા રે અક્ષર.
126 નો મિત્રો ભાવ આવ્યો, તમે જોઈ શકો છો.
51, 52, 52 રૂપિયા, 53, 53, 53, 54, 50, 56, 57, 58, 60, 62, 65, 62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા, 64, 65, 66, 68, 69, 70, 72, 73, 72 રૂપિયા, 73, 73, 77, 78, 78, 78 રૂપિયા, 79, 80, 81, 82, 50, 86, 86 રૂપિયા, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 191, 91, 91, 91, 91 રૂપિયા, 191, 1, 2, 2, 91, 91, 91.
સારું છે ભાઈ, રાફડાનું ચાલો. ઉભા રહ્યો કનુભાઈ, હાલો કનુભાઈ, રાફડા છે. 191 છે, ચાલો 5ની થેલી છે.
હા સોલ ભાઈ, હા સોલ. 130 રૂપિયા, 41, 42, 45, 51, 55, 56, 61, 62, 62, 162.
41, 41, 45, 55, 56, આપી દો.
ભર્યો ભર્યો સારું છે હજી.
63 63 રૂપિયા 63 63 રૂપિયા 64 65 66 67 68 70 72 એટલે હતું નહીં થઈ ગયું. 73 73 રૂપિયા 73 રૂપિયા 73 ને 74 74 75 76 77 77 ને
ભર્યો ભર્યો ભીખાભાઈ સારું છે.
177, 177 ભાવ આવ્યો. ગાઈસ, તમે ટ્રાફિક જોઈ શકો છો ખાલી હરાજીમાં. તો આમ ટ્રાફિક જો.
150 રૂપિયા.
ક્યાં છે આવું છે ને? આ તો 70 71 72 73 70 78 80 82 85 86 86 રૂપિયા 86 કોરો માલ જો ભાઈ 86 ભાઈ 86
એ શ્રીરામ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બીજાના છે 88 88 88 ને બોલું તારે
ઉભા રહ્યો, ઉભા રહ્યો, બોલે બોલે. સારું છે યાર. એ બાસી થેલી છે, નાકે રાખો.
88 ને ત્રણ વાર ભાણું ફૂલ.
88, 88માં ભાવ આવ્યો ભાઈ ડુંગળીનો.
70 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા. પેલા ભાઈ 70 હા ભરો તો ખરા. 70 રૂપિયા ક્યાં? 80 80 રૂપિયા બોલું ભાઈ 81 82 83 84 50 86 86 રૂપિયા 87 90 91 92 93 રૂપિયા 54 50 96 98 99 100 100 રૂપિયા 100 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 110 રૂપિયા સાહેબ બોલો 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 27 28 29 30 32 33 32 હાસા 32 33 33 ને હિરેન 133.
133 ભાવ આવ્યો ભાઈ, જોઈ શકો છો.
61 61 રૂપિયા બોલું ભાઈ 61 રૂપિયા ના ખાલી 61 61 હાલ જાય 61 રૂપિયા 61 પાલું કરી નાખો. બાસા પાસે 66 68 68 રૂપિયા 68 68 રૂપિયા 68 70 71 72 76 88 82 50 86 86 રૂપિયા બોલું ભાઈ 86 87 87 88 89 90 92 93 94 50 26 97 98 100 100 રૂપિયા 1 2 3 4 2 2 રૂપિયા બોલું ભાઈ 3 4 4 રૂપિયા 4 5 6 7 8 9 8 8 રૂપિયા 108 8 8 ને અક્ષર 108.
108 ભાવ આવ્યો, જોઈ શકો છો તમે ગાય.
211 રૂપિયા બોલું ભાઈ 211 રૂપિયા 1 2 2 0.75 211 રૂપિયા 11 11 રૂપિયા 12 12 રૂપિયા બોલું ભાઈ 212 રૂપિયા 12 12 રૂપિયા 212 12 રૂપિયા પોણા 212 રૂપિયા 12 212 રૂપિયા 1 2 2 પોણા 12 રૂપિયા 12 રૂપિયા 13 13 રૂપિયા 213 રૂપિયા 13 13 રૂપિયા બોલું ભાઈ 13 રૂપિયા 13 છે ક્યાં મોરારી 4 1 2 2 5 5 રૂપિયા 5 6 7 8 8 8 રૂપિયા 7 7 રૂપિયા હતા 8 8 રૂપિયા બોલું 8 રૂપિયા 9 10 11 12 12 રૂપિયા 12 13 12 13 13 14 15 16 16 16 ને જર્મન 116.
116 ભાવ આવ્યો,
52 52 રૂપિયા 52 52 ને સન
52 રૂપિયા આવ્યો.
100 રૂપિયા ઉધડી 100 રૂપિયા ઉધડી 100 રૂપિયા 100 100 રૂપિયા ઉધડી 100 રૂપિયા 100 રૂપિયા 5 10 15 20 20 રૂપિયા બોલું 120 રૂપિયા 25 25 રૂપિયા 30 35 40, 45, 45, 45 રૂપિયા, 145, 45 દે.
ઉધડી છે.
શ્રીરામ ફૂડ 145. હિતેભાઈ સિયારામ. 100 રૂપિયા ઉછળી, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 ને 5, 10, 15, 100, 100 ને દઈ દઉં ને 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 135 ને 40, 40 રૂપિયા 30. ત્રણ વાર શ્રીરામ ફૂડ.
145માં ઉધડી હો ભાઈ.
રૂપિયા, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 71, 75, 75 રૂપિયા બોલું બાપા, 76, 70, 78, 80, 82, 82, 82 રૂપિયા, 1 2 જેવા પોણા 82 રૂપિયા, 82, 82 રે. ત્રણ ફૂલ 82 રૂપિયા. બે વખત ભેગા હતા કે હું છું.
82 રૂપિયાના ભાવ આવ્યો મિત્રો.
40 રૂપિયા જોખીન, 40 રૂપિયા, 40, 40, એક બે તેતા 44, 44, 44, 45, 47, 48, 48 ભાઈ, 48, 48 રૂપિયા, મોટું બે નાખો ને ઓછું. 49, 50, 51, 52, 53, 54, 54 ને. જય શ્રી રામ.
54 રૂપિયાને.
5, 5, 10, 5, 5 રૂપિયા, 5, 5 લે. 105 લે. જય સિયારામ.
105 ને ઉધડામાં ગઈ ભાઈ.
72, 73, 74, 76, 78, 80, 82, 85, 81, 92, 87, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 96, 97, 97, 96, રૂપિયા, 96, 97, 98, 99, 100, 100, 100 રૂપિયા બોલો કે 100, 1, 100, 100 ને 1 રૂપિયા બોલો કે 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111, 111, 11, 11 ને 12, 12 રૂપિયા, 12 ને 13, 13 રૂપિયા, 13 ને 14, 15,
હલો. હે ઓલામાં ચણાનો વારો આવતો.
16 ને ત્રણ વાર વીટી.
116 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
161, 161, 62, 62 હે. નહીં નહીં, આ એકના 62, 62, 2 62, 2 63, 54, 50, 57, 60, 70, 72, 74, 80, 90, 90, રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા, 90, 90 ને
90 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
જય શ્રી રામ. ભાઈ કોરોના પર વ્યાજ પાછળ હાથ કરી દે, પાછળ કરી પાછળ કરી નાખે ભાઈ, પાછળ.
65 રૂપિયાના ભાવ આવ્યો મિત્રો.